કૃષ્ણ કનૈયા લાલ કી જય, જલારામ બાપાની જય. તમે સુણો જશોદા માડી, કાનાના લક્ષણ ભારી, મારી માડી, કાનુડો તારો ચોર છે. તમે સુણો જશોદા માડી, હું વાત કરું વિસ્તારી, મારી માડી, કાનુડો તારો ચોર છે. આમાં સખીઓ બેઠી સાથે, આવ્યો બાળક પાળ સાથે, મારી માડી, કાનુડો તારો ચોર છે. સિક્કેથી માટ ઉતાર્યું, મારું ગોરસ ખાવા માંડ્યું, મારી માડી, કાનુડો તારો ચોર છે. એને ખવાય એટલું ખાધું, બાકીનું ઢોળી નાખ્યું, મારી માડી, કાનુડો તારો ચોર છે. એણે મકડા ઘરમાં ગાલ્યા, મારા મહિના માટ ફોડ્યા, મારી માડી, કાનુડો તારો ચોર છે. એને ગોરસ લાગે મીઠું, જાણે કોઈ દીના એને દીઠું, મારી માડી, કાનુડો તારો ચોર છે. તમે સુણો જશોદા માડી, કાનાના લખણ ભારી, મારી માડી, કાનુડો તારો ચોર છે. તમે સુનો જશોદા માડી, હું વાત કરું વિસ્તારી, મારી માડી, કાનુડો તારો ચોર છે. એ બંસી અમે લીધી, મારી આંખો મીચી દીધી, મારી માડી, કાનુડો તારો ચોર છે. એની બંસી અમે લીધી, મારી આંખો મીચી દીધી, મારી માડી, કાનુડો તારો ચોર છે. સખી મણીને સુંદર સ્વામી અંતરમાં લીધા જાણી, મારી માડી, કાનુડો તારો ચોર છે. રાધે મંડળનો સ્વામી એ તો બહુ છે કામણગારો, મારી માડી, કાનુડો તારો ચોર છે. એ તો વૃંદાવનની વાટે સૌ સખીઓ સાથે રમે, મારી માડી, કાનુડો તારો ચોર છે. તમે સુણો જશોદા માડી, કાનાના લક્ષણ ભારી, મારી માડી, કાનુડો તારો ચોર છે. તમે સુણો જશોદા માડી, હું વાત કરું વિસ્તારી, મારી માડી, કાનુડો તારો ચોર છે, કાનુડો તારો ચોર છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, જલારામ બાપાની.